હેલો દોસ્તો, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. વાડી આવી ગયા છે. આપણા નવા બ્લોકમાં આપણું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય ઠાકર. વાડીએ આવું કંઈક કામ કરવાનું છે. આપણે રાજગરો વાટવાનો છે. મારો બા મીડા છે વાટવા. પછી કરવાનું છે કામ, આપણે પૂળા વાળવાના છે. આપણે જાહેર વાટી છે, એના પૂળા વાળવાના છે. પહેલાં આપણે રાજગરો વાટવાનો છે. જો અહીંયા બા વાટે છે. આપણે આ કામ કરવાનું છે. બા વાટે એ પછી ગાહડીમાં નાખવાનું છે, પછી વેવવાનું છે, ઘરે લઈ જવાની છે. બા વાટી આપણે વેવતા જઈએ વાહો વાસ. બે એક બે ફેરામાં વહી જાય ને વહી જાય બા. પછી આનો શેરો બનાવીને ખાવાનો ને બા?
હા, શીરો બનાવે, પૂરી બનાવે,
પૂરી આની પૂરી થાય.
તળીને ખાય ને પણ એ બહુ સારી ન લાગે.
શેરા જેવી ન મજા આવે ને. એક સલાખો ના લેતા હું બા, ના પાથરી દેવી. જો આટલો રાજગરો કર્યો છે આપણે, થોડોક રસકો કર્યો છે માલને નીરવા. જો આ રાજગરો છે. તમારા ના હું કે કોમેન્ટમાં કહેજો રાજગરાને. તમારે રાજગરાનું હું હું બનાવે એ પણ કહેજો. આપણે રાજગરો વઢાઈ ગયો છે બધોય. હવે આ ગાહડિયું છે એ ઘરે વેવવાની છે. એક બે ફેરા મારવાના છે આપણે, પછી પૂળા વાળવાના છે. એટલો જ રહ્યો છે વાટવાનો.
આમ લાને ઢાળી લીધા.
તો આવો રાજગરો છે આપણે. પછી આપણે રાજગરો વાટ નાખ્યો છે. હવે ઘરે જઈ છે નાખવા. બે ગાહડી થયો છે. હવે ઘરે નાખી આવી, પાછા જઈ વાળી આપણે પૂળા વાળવાના છે. એ શેત્રુજીની કેનાલ છે, અત્યારે બંધ થઈ ગઈ. થોડું થોડુંક જ પાણી છે. આવે તો એ પુલ આવે. હમણાં કાંઈક ચાલુ હતી. ઘરે પગી ગયા છે. તો સામું ઘર દેખાય છે આપણું. બહુ આઘું નથી, થોડુંક જ આઘું છે. તો અહીંયા આપણું સામું ઘર છે આપણું આવડું આ. બસ ઘરે પગી ગયા છે. બે વાટ જોવે જો, બે આવ્યા, રૂબી ને પૂરો બે. રૂબી હાલો હાલ. બધા ક્યાં આવી ગયા? બધા ક્યાં આવી ગયા? હે રૂબી, હે રૂબી, બહાર ગામ જવાનું હતું બધાને. હું ને મારા બા બે જ છે ઘરે, બીજા બધા ગયા છે બહાર ગામ. આપણે ઘરે પહોંચી ગયા છીએ. આપણે ગાહડી ઉતારી નાખી, ગાહડી ઉતારવાની છે. કોઈ ઘરે નથી એટલે કોઈ ઘરે નથી એટલે એકલા ઉતારી દો. હવે ગાહડી આપણે ઉતારી નાખ્યું છે. થોડુંક પાણી પી લેવી, તરસ લાગી છે. બા હાટું બાટલો ભરતા જઈએ આપણે. તો આપણે પૂળા વાળતા હતા, નાખીને બીજી વાડીએ જઈએ છીએ. ભાગ રાખ્યું છે એના દાદા પાણી વાળે છે તે આપણે જઈએ. દાદા શેમાં પાણી વાળે છે જોઈએ આપણે. એ વાડી તમને દેખાડશું. જો અહીંયા પગી ગયા છે. શું કરો દાદા?
આ જો ને ખોદું પડે
હે,
અને ખોદું સૌ.
મોટર ચાલુ છે કે?
નહીં.
હું કહું તમે પાણી વાળતા હશો તે આવ્યું.
શેમાં પાણ ઘઉંમાં?
હા, મારા બા કે કે દાદાને એ કે દાદા પાણી વાળતા હોય તો પૂળા વાળતા વાળતા અહીંયા આવ્યો.
કાંઈ ચાલ વાળ પૂળા કાંઈ ના પાવા.
દાદાની વાડી આવી ગયા છે, પણ ના પાણી વાળવાનું નહોતું એટલે પાછા આવ્યા છે પૂળા વાળવા. બા અહીંયા પૂળા વાળે છે. જો અહીંયા મારા બા પૂળા વાળે છે, એટલા વાળ્યા છે. એ તો ઘણા બાકી છે, આજ લગભગ તો નહીં વળી રે. ને અહીંયા એન્ડ કરી છે. કાલે મળવી નવા વીડિયો સાથે. જય માતાજી, જય ઠાકર.